પ્રશ્ન નંબર એક, તણસાઈનું કાપડ કયા શહેરની વિશેષતા છે? જવાબમાં આવશે સુરત. પ્રશ્ન નંબર બે, બાલભોગ્ય લોકકથાઓ અને લોકગીતો તરફ ધ્યાન દોરનાર કોણ હતા? જવાબમાં આવશે ગિજુભાઈ બધેકા. પ્રશ્ન નંબર ત્રણ, ભારતમાં મુસ્લિમ સલ્તનતનો પાયો નાખનાર કોણ હતો? જવાબમાં આવશે મોહમ્મદ ઘોરી. પ્રશ્ન નંબર ચાર, ગુલામ વંશના સ્થાપક કોણ હતા? જવાબમાં આવશે કુતુબુદ્દીન એબક. પ્રશ્ન નંબર પાંચ, ભારતમાં પ્રથમવાર ચાંદી અને તાંબાના અરબી સિક્કા ચલણમાં મૂકનાર કોણ હતો? જવાબમાં આવશે શમસુદ્દીન એબક. પ્રશ્ન નંબર છ, ભારતની પ્રથમ સ્ત્રી રાજ્યકર્તા કોણ હતી? જવાબમાં આવશે રઝિયા સુલતાન. પ્રશ્ન નંબર સાત, ખિલજી વંશના સ્થાપક કોણ હતા? જવાબમાં આવશે સુલતાન જલાલુદ્દીન ખિલજી. પ્રશ્ન નંબર આઠ, તઘલક વંશના સ્થાપક કોણ હતા? જવાબમાં આવશે ગ્યાસુદ્દીન તુઘલક. પ્રશ્ન નંબર નવ, મોહમ્મદ બિન તઘલકના સમયમાં કયો આરબ મુસાફર ભારત આવ્યો હતો? જવાબમાં આવશે ઇબ્ન બતુતા. પ્રશ્ન નંબર દસ, કોના સમયમાં તૈમૂર લંગે દિલ્હી પર આક્રમણ કરી લૂંટ ચલાવી હતી? જવાબમાં આવશે નસરુદ્દીન તુઘલક. પ્રશ્ન નંબર અગિયાર, સૈયદ વંશના સ્થાપક કોણ હતા? જવાબમાં આવશે ખિઝર ખાન. પ્રશ્ન નંબર બાર, પોતાની રાજધાની દિલ્હીથી દૌલતાબાદ ખસેડનાર કોણ હતા? જવાબમાં આવશે મોહમ્મદ બિન તુઘલક. પ્રશ્ન નંબર તેર, લોદી વંશના સ્થાપક કોણ હતા? જવાબમાં આવશે બહલોલ લોદી. પ્રશ્ન નંબર ચૌદ, આગ્રા નગર વસાવનાર કોણ હતા? જવાબમાં આવશે સિકંદર લોદી. પ્રશ્ન નંબર પંદર, દિલ્હી સલ્તનતનો છેલ્લો રાજા કોણ હતો? જવાબમાં આવશે ઇબ્રાહિમ લોદી. પ્રશ્ન નંબર સોળ, પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? જવાબમાં આવશે પંદરસો છવ્વીસમાં બાબર ઇબ્રાહિમ લોદી વચ્ચે. પ્રશ્ન નંબર સત્તર, ભારતમાં મુઘલ સામ્રાજ્યનો સ્થાપક કોણ હતો? જવાબમાં આવશે બાબર. પ્રશ્ન નંબર અઢાર, પેશાવરથી કોલકાતા સુધીનો ગ્રાન્ડ ટ્રંક રોડ બંધાવનાર કોણ હતો? જવાબમાં આવશે શેરશાહ સૂરી. પ્રશ્ન નંબર ઓગણીસ, પાણીપતનું બીજું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? જવાબમાં આવશે પંદરસો છપ્પનમાં અકબર અને હેમુ વચ્ચે. પ્રશ્ન નંબર વીસ, હલ્દી ઘાટીનું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? જવાબમાં આવશે પંદરસો સોતેરમાં અકબર અને રાણા પ્રતાપ વચ્ચે. પ્રશ્ન નંબર એકવીસ, અકબરે કયો ધર્મ સ્થાપ્યો હતો? જવાબમાં આવશે દીન એ ઇલાહી. પ્રશ્ન નંબર બાવીસ, જહાંગીરનું મૂળ નામ શું હતું? જવાબમાં આવશે સલીમ. પ્રશ્ન નંબર ત્રેવીસ, જહાંગીરની બેગમનું નામ શું હતું? જવાબમાં આવશે નૂરજહાં મહેરુષા. પ્રશ્ન નંબર ચોવીસ, કયા અંગ્રેજ પ્રતિનિધિએ જહાંગીર પાસે સુરતમાં વેપાર કરવાની પરવાનગી માગી હતી? જવાબ આવશે સર થોમસ રો. પ્રશ્ન નંબર પચીસ, લાલ કિલ્લો અને જામા મસ્જિદ બંધાવનાર બાદશાહ કોણ હતો? જવાબમાં આવશે શાહજહાં. પ્રશ્ન નંબર છવ્વીસ, ગુરુ તેગ બહાદુરની હત્યા કરાવનાર બાદશાહ કોણ હતો? જવાબમાં આવશે ઔરંગઝેબ. પ્રશ્ન નંબર સત્યાવીસ, ભારત આવવાનો નવો જળમાર્ગ શોધનાર કોણ હતો? જવાબમાં આવશે વાસ્કો દી ગામા. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, પ્લાસીનું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? જવાબમાં આવશે સત્તરસો સત્તાવનમાં ક્લાઇવ અને સિરાજ ઉદ દૌલા વચ્ચે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ભારતના પ્રથમ ગવર્નર કોણ હતા? જવાબમાં આવશે રોબર્ટ ક્લાઇવ. પ્રશ્ન નંબર ત્રીસ, ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? જવાબમાં આવશે વોરન હેસ્ટિંગ્સ. પ્રશ્ન નંબર એકત્રીસ, જિલ્લાઓમાં દીવાની અને ફોજદારી કોર્ટોની સ્થાપના કરાવનાર કોણ હતો? જવાબમાં આવશે વોરન હેસ્ટિંગ્સ. પ્રશ્ન નંબર બત્રીસ, લોર્ડ કોર્નવોલિસે કાયદાનું કયું પુસ્તક લખ્યું હતું? જવાબમાં આવશે કોર્નવોલિસ કોડ. પ્રશ્ન નંબર તેત્રીસ, સહાયકારી યોજના દાખલ કરાવનાર ગવર્નર જનરલ કોણ હતો? જવાબમાં આવશે લોર્ડ વેલેસ્લી. પ્રશ્ન નંબર ચોત્રીસ, ભારતમાં મરાઠા શાસનનો અંત લાવનાર કોણ હતો? જવાબમાં આવશે લોર્ડ હેસ્ટિંગ્સ. પ્રશ્ન નંબર પાંત્રીસ, ગુલામી પ્રથા અને માનવ બલિ પર પ્રતિબંધ મૂકનાર કોણ હતો? જવાબ આવશે લોર્ડ વિલિયમ બેન્ટિક. પ્રશ્ન નંબર છત્રીસ, ભારતમાં રેલવે અને તાર ટપાલની શરૂઆત કરાવનાર કોણ હતો? જવાબમાં આવશે લોર્ડ ડેલહાઉસી. પ્રશ્ન નંબર સાડત્રીસ, ભારતમાં ખાસલા નીતિ ખાલસા નીતિ દાખલ કરાવનાર કોણ હતો? જવાબ આવશે લોર્ડ ડેલહાઉસી. પ્રશ્ન નંબર આડત્રીસ, ભારતમાં પ્રથમ શહીદ કોણ થયા હતા અઢારસો સત્તાવનના વિપ્લવમાં? જવાબ આવશે મંગલ પાંડે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ આવશે અઢારસો પંચ્યાસી, સ્થાપક એ ઓ હ્યુમ. પ્રશ્ન નંબર ચાલીસ, બંગાળના ભાગલા કોણે અને ક્યારે પાડ્યા હતા? જવાબમાં આવશે લોર્ડ કર્ઝને.
ઓગણીસો ને પાંચમાં પાડ્યા હતા. પ્રશ્ન નંબર એકતાલીસ, મુસ્લિમ લીગની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ હતી? જવાબમાં આવશે ઢાકા, ઓગણીસો ને છમાં. પ્રશ્ન નંબર બેતાલીસ, વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય પર લગામ મૂકતો કાયદો કયો ક્યારે પસાર થયો? જવાબમાં આવશે રોલેટ એક્ટ ઓગણીસો ને ઓગણીસમાં પસાર થયો. પ્રશ્ન નંબર તેતાલીસ, જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો હતો? જવાબમાં આવશે તેર એપ્રિલ ઓગણીસો ને ઓગણીસમાં. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, ગાંધીજીએ ક્યારે અને કેટલા સાથીઓ સાથે દાંડીકૂચની શરૂઆત કરી હતી? જવાબમાં આવશે બાર માર્ચ ઓગણીસો ત્રીસમાં અઠ્યોતેર સાથીઓ સાથે શરૂ કરી હતી. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહ કરનાર કોણ હતા? જવાબમાં આવશે વિનોબા ભાવે. પ્રશ્ન નંબર છેતાલીસ, બીજો વ્યક્તિગત સત્યાગ્રહ કરનાર કોણ હતા? જવાબમાં આવશે જવાહરલાલ નહેરુ. પ્રશ્ન નંબર સુડતાલીસ, મહાવીર સ્વામીએ કયા ધર્મની સ્થાપના કરી હતી? જવાબમાં આવશે જૈન ધર્મની સ્થાપના કરી હતી. પ્રશ્ન નંબર અડતાલીસ, બૌદ્ધ ધર્મના સ્થાપક કોણ હતા? જવાબમાં આવશે ગૌતમ બુદ્ધ. પ્રશ્ન નંબર ઓગણપચાસ, શીખ ધર્મના સ્થાપક કોણ હતા? જવાબમાં આવશે ગુરુ નાનક. પ્રશ્ન નંબર પચાસ, સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક કોણ હતા? તો જવાબમાં આવશે સ્વામી સહજાનંદ. પ્રશ્ન નંબર એકાવન, અકબરે હિન્દુઓ પર લાગતો કયો વેરો નાબૂદ કર્યો હતો? તો જવાબમાં આવશે જજિયા વેરો નાબૂદ કર્યો હતો.